મહત્વના સમાચાર સુરતથી. surat ગુજરાત પોલીસ વડા દક્ષિણ ગુજરાતની મુલાકાતે surat police કમિશનર અને રેન્જ આઈજી સાથે બેઠક કરવામાં આવી. લોકસભા ઇલેક્શન શાંતિપૂર્ણ થતા અધિકારીઓ સાથે તેમના દ્વારા બેઠક કરવામાં આવી. surat પોલીસે કરોડોના ડ્રગ્સ પકડવા મામલે અભિનંદન પણ પાઠવવામાં આવ્યા હતા. surat પોલીસે કરોડોના ડ્રગ્સ પકડવા મામલે તેમને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. surat ખાતે ગુજરાત પોલીસ વડા દક્ષિણ ગુજરાતની મુલાકાતે છે ત્યારે surat police કમિશનર અને રેન્જ આઈજી સાથે આ બેઠકનું આયોજન થયું હતું. લોકસભા ઇલેક્શન શાંતિપૂર્ણ માહોલમાં થતા અધિકારીઓ સાથે તેમના દ્વારા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ surat પોલીસે કરોડોના ડ્રગ્સ પકડ્યા હતા તે મામલે તેમને અભિનંદન પણ પાઠવવામાં આવ્યા હતા. હાલ ગુજરાતના પોલીસ વડા range I G police commissioner Surat સાથે બેઠક અને પોલીસ વડા ગુજરાતના તેઓ હાલ દક્ષિણ ગુજરાતની મુલાકાતે.
લોકસભા ચૂંટણી અનુસંધાને પ્રચાર અને મતદાનમાં surat શહેર police અને surat રેન્જના અલગ અલગ એકમો તરફથી જે કામગીરી કરવામાં આવી છે અને જે કામગીરીના કારણે ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં મતદાનની સમગ્ર પ્રક્રિયા સંપન્ન થઈ, તે બદલ surat શહેર પોલીસના તમામ વરિષ્ઠ અધિકારીઓ અને surat રેન્જના તમામ વરિષ્ઠ અધિકારીઓ સાથે આજે મારી મિટિંગ થઈ અને એ મિટિંગમાં ગુજરાત પોલીસના વડા તરીકે મને આ લોકોની કામગીરી ઉપર જે સંતોષ છે અને જે ગર્વ છે એ મેં એમની સમક્ષ વ્યક્ત કરી છે.